પહેલી વાર કોઈ નેતાના સમર્થનમાં એક પાંત્રીસ વર્ષના યુવાનના સમર્થનમાં આવડી મોટી સ્વયંભૂ જનમેદની ઉમટી પડતા પહેલી વાર જોયું છે ચૈતરભાઈ જેલ માં ગયા પછી પણ ચૈતરભાઈ ના પરિવારની આદિવાસીની તાકાત શું છે એ બતાવવાનું કામ કોઈએ કર્યું હોય તો વર્ષાબેન ને શકુતલાબેને કર્યું છે જનતાનો પ્રેમ કોની સાથે છે એ જોવું હોય તો મનસુખભાઈ ને કહું છું તમારી આખી ભજન મંડળી ભાજપ ની લઈને આવો ચૈતરભાઈ કાયદો હાથમાં ન લે બાકી ચૈતરભાઈ હોય ગ્લાસ ને કોઈ માથું ઝુકાવી શકે ચૈતરભાઈ ની લોક ચાહના શું છે એક વખત ગુજરાત અને દિલ્હી માં બેઠેલા ચંગુ મંગુ ને દેખાડવાના પણ પ્રયત્ન કરે ભ્રષ્ટ ભાજપ ની ભવિષ્યવાણી થઈ ચુકી છે જેલમાં બેઠા બેઠા આનંદ થતો હશે કે જે લોકો માટે મે મારી યુવાની ઘસી નાખી છે જે લોકો માટે જીવ રેડી દેવાની તૈયારી સાથે નીકળ્યો છું આજે એ લોકો મને મારા પરિવાર ને એકલો નહીં પડવા દે આજે ખાતરી આપી છે તમે ચૈતર વસાવા હાલ જેલમાં બંધ છે અને આગામી પાંચ ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરાશે તેમના જામીનને લઈને એ પહેલાં દેડિયાપાડા ખાતે એક કાર્યક્રમનું આયોજન થયું આમ આદમી પાર્ટી છે તે મેદાને પડી છે ચૈતર વાસ વસાવાના જેલવાસને લઈને ત્યારે આ કાર્યક્રમમાં અરવિંદ કેજરીવાલ ભગવંત માન સહિત ગુજરાત આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ પહોંચ્યા હતા અને ભાષણો આપ્યા હતા આ દરમિયાન ખેડૂત નેતા એવા રાજુ કરપડા છે તે પણ પહોંચ્યા હતા અને તેમણે તેજાબી ભાષણ આપ્યું હતું શું કહ્યું હતું ચૈતર વસાવાને લઈને રાજુ કરપડાએ સાંભળો જય જોહાર જય આદિવાસી ઇન્કલાબ ઇન્કલાબ ભારત જેટલા ધાબાઓ અગાસીઓ દેખાય છે માણસો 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 મે મારા જીવનમાં કોઈ નેતાના સમર્થનમાં પહેલી વાર પહેલી વાર પહેલી વાર કોઈ નેતાના સમર્થનમાં એક પાંત્રીસ વર્ષના યુવાનના સમર્થનમાં આવડી મોટી સ્વયંભૂ જનમેદની ઉમટી પડતા પહેલી વાર જોયું છે આજે મંચસ પર બિરાજમાન આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ ઇસુદાનભાઈ ગઢવી વિસાવદરના અને આપણા સૌના લોકપ્રિય એવા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા સાગરભાઈ રબારી અહીંયા ખાસ કરી અને જેની અંદર જોગમાયા દર્શન થાય ચૈતરભાઈ જેલમાં ગયા પછી પણ ચૈતરભાઈ ના પરિવારની આદિવાસીની તાકાત શું છે એ બતાવવાનું કામ કોઈએ કર્યું હોય તો વર્ષાબેન ને સકુતલા બેને કર્યું છે બહેને બહેનોને નતમસ્તક વંદન કરું છું સાથે જ મંચસ્પર બિરાજમાન તમામ નિરંજનભાઈ સહિત સાગરભાઈ આપણા છોટા ઉદેપુરના પ્રમુખ શ્રી સાથે જ આજની આ ચૈતરભાઈના સમર્થનમાં યોજાયેલ જાહેર સભામાં ઉપસ્થિત થયેલા તમામ મહાનુભાવો સાથે જ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા આપ સૌનું હું રાજુ કરપડા હૃદયથી સ્વાગત કરું છું પાસળથી ભાઈએ વાત કરી પડદા ખોલી નાખો પણ હું પાડામાં એન્ટર થયો ખબર પડી પાડાના ચારેય રસ્તા બ્લોક થઈ ગયા છે એક પણ રોડ અહીંયા આવી હકાય એવું નથી માન્ય અરવિંદ કેજરીવાલજી હેલિકોપ્ટર માં આવવાના છે ખબર પડી મેં ઈસુદાન ભાઈ ને પૂછ્યું કે હેલિકોપ્ટર માં કેમ ભાઈ રોડ આવ્યો હોત તો એને મને કહ્યું તું કે રેલી ચાલુ થાય ત્યારે જઈને જોજો રોડ પર હાલવાની જગ્યા જોવા નહીં મળે પોલીસ મિત્રો ને પણ કહીએ છીએ કે ભ્રષ્ટ ભાજપ નો હાથો બની ખુબ કામ કરી લીધું હવે જનતા નો પ્રેમ કોની સાથે છે જનતાનો પ્રેમ કોની સાથે છે એ જોવું હોય તો મનસુખભાઈ ને કહું છું તમારી આખી ભજન મંડળી ભાજપ ની લઈને આવો એવું કહેતા હતા ચૈતર તોફાની છે હું તો એ કઉ છું અમારા ચૈતરભાઈ ગ્લાસ માર્યો નથી માર્યો હોય તો માથું ફોડી નાખે ચૈતરભાઈ કાયદો હાથમાં ન લે બાકી ચૈતરભાઈ માર્યો હોય ગ્લાસ ને કોઈ માથું ઝુકાવી શકે વાત એ છે કે ચૈતરભાઈ ને તોફાની ચિતરનારા લોકોને કહીએ છીએ કે અમારો કૃષ્ણ કનૈયો તોફાની હતો ને કંશ નું મોત એના હાથે લખાયેલું હતું આજે ચૈતરભાઈ ને જેલમાં પૂરી દીધા એવું સમજે છે કે ચૈતરભાઈને જેલ માં પૂરવાથી અહીંયા જે ક્રાંતિ સ્વયંભુ ઉઠી છે આ ક્રાંતિને દબાવી દઈશું આજે ભ્રષ્ટ ભાજપના નેતાઓને કહીએ છીએ કે ક્રાંતિ આ માત્ર આદિવાસી વિસ્તાર પૂરતી સીમિત નહીં રે આવનાર સમયમાં સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાત તમામ જગ્યાએ ના સમર્થનમાં સંમેલનો જોવા મળશે બીજી એક મહત્વની વાત કે ને કેદ કરનારા લોકોને કહીએ છીએ ચૈતર એક વિચાર છે વિચાર કોઈના બાપથી કેદ થઈ શકતો નથી ચૈતર વસાવા વિચાર છે અને ચૈતર આ વિસ્તારમાં એ બીજ રોપા છે કે ગામડે ગામડેથી સેકડો ચૈતર વસાવા પેદા થયા છે ટીવી મિત્રો આવ્યા હોય કહીએ છીએ કે પાત્રીસ વર્ષના યુવાન માટે જે લોકો નો પ્રેમ છે આ પ્રેમ કોને કહેવાય ચૈતરભાઈએ આ વિસ્તારમાં શું કામ કર્યું છે ચૈતરભાઈ ની લોકચાહના શું છે એક વખત ગુજરાત અને દિલ્હીમાં બેઠેલા ચંગુ મંગુને દેખાડવાના પણ પ્રયત્ન કરે તાકાત હોય તો કેમેરા ફેરવો જ્યાં સુધી તમારો કેમેરો જ્યાં સુધી કવર કરી હકશે ત્યાં સુધી માણસો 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 દેખાય છે ગઈ ગઈ કાલે કાલે તમારા વિસ્તારના સાંસદ મેં પૂછ્યું તમે કેટલું છો કાયદાઓ સમજાવતા ચૈતરબેન શું કરવું જોઈએ આજે મહત્વની વાત એ છે કે જેવી રીતે કૃષ્ણનો ડર કંસને હતો ભવિષ્યવાણી કરનાર જ્યોતિષે કહ્યું હતું કે કંચનું મોત ભવિષ્યવાણી થઈ ચુકી છે એનું મોત ચૈતર વસાવવાના હાથે લખાયેલું છે અને જે પોલીસ કર્મીઓ જે પોલીસ કર્મીઓ ભારતીય જનતા હાથો કામ કરે છે એને પણ કહીએ છીએ દત્તક બની જવાના પ્રયત્ન ના કરતા આદિવાસી સમાજ ક્યારેય સાખી નહીં લે જે અંગ્રેજોથી નથી

આમ આદમી પાર્ટી નું નેતૃત્વ છે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ કેજરીવાલજી છે ભગવંત છે અને અહિયાં બેઠેલું નેતૃત્વ તો સાથે છે પણ ડેડીયાપાડા આસપાસ માંથી ભરૂચ માંથી રાજપીપળા માંથી આવેલા લોકો હજારો ની સંખ્યામાં આજે ચૈત્રભા સાથે ઉભા છે હવે એક બીજી વાત પણ પોલીસ પ્રશાસન ને આજે કરી દઉં કે ચૈતર આમ તો વરસાદ આવશે પણ હલવાનું નથી લડાઈ લાંબી છે આપણો ભાઈ જેલમાં બેઠો બેઠો આજ રાજી થતો હશે કે જેના માટે લડ્યો છું એ લોકો માટે જીવ જતો રહેતો પણ કુરબાન છે આજે આપણા ભાઈ ને જેલમાં બેઠા બેઠા આનંદ થતો હશે કે જે લોકો માટે મેં મારી યુવાની ઘસી નાખી છે જે લોકો માટે જીવ રેડી દેવાની તૈયારી સાથે નીકળ્યો છું આજે એ લોકો મને ને મારા એકલો પડવા દે આજે ખાતરી આપી છે તમે હવે છેલ્લી વાત એ કે ચૈતરભાઈ હાઈકોર્ટમાં એટલે કે નામદાર હાઈકોર્ટમાં ચૈતરભાઈ ના જામીન મુકવામાં આવ્યા એટલે સરકાર તરફથી જે પક્ષ મુકવાનો હતો એની જગ્યાએ તારીખ માંગવામાં આવી અહીંયાથી ડેડિયાપાડાથી કહીએ છીએ નામદાર હાઈકોર્ટ પર અમને પૂર્ણ ભરોસો છે પોલીસ માં તાકાત હોય સરકાર માં તાકાત હોય તો આવતી પાંચ તારીખે ગ્રાઉન્ડ મૂકીને ભાગી ન જાય પોતાનો પક્ષ મૂકે વસાવા છે જેલના તાળા તૂટશે ચૈતર વસાવા છૂટશે આ વાત સાથે મારી વાત પૂરી કરું છું વરસાદ ખૂબ વરસી રહ્યો છે તમને સૌને વિનંતી કરું છું દૂર દૂર ઉભેલા લોકોને વિનંતી કરું છું અહીંયાથી પગ બદલવાનો નથી જ્યાં સુધી કાર્યક્રમ પૂરો ન થાય ત્યાં સુધી આપણી મહાનતા અને આપણી તાકાત બતાવવા એક પગે ઉભું રહેવાનું છે બોલો ભારત માતા કી জয় জবানয় জন জয় জয়দিবাসী আপনার খুব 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 হৃদয় আবার